Surat જિલ્લાના ઉમરપાડા વિસ્તારમાં ડુપ્લીકેટ તેમજ એક્સપાયર ડેટની ખાદ્ય પદાર્થ ચીજ વસ્તુઓના વેચાણ મામલે ઉમરપાડા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. 3 દિવસમાં કામગીરી ન થાય તો જનતા રેડ કરવાની ઉમરપાડા નવનિર્માણ યુવા સંગઠન દ્વારા ચીમકી અપાઈ. છેલ્લા ઘણા સમયથી ઉમરપાડા વિસ્તારના કેવડી, ઉમરપાડા મુખ્ય બજારો આવેલા છે. મુખ્ય બજારોમાં ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા આવતા હોય છે, ત્યારે કેટલાક દુકાનદારો પૈસા કમાવાની લાલચમાં લોકોના આરોગ્ય સાથે ખિલવાડ કરતા નજરે પડી રહ્યા છે. ખાસ કરીને ખાદ્ય પદાર્થ, દૂધ, ઘી, છાશ, પનીર તેમજ ચા, નાસ્તા, ફરસાણની દુકાનોમાં હલકી ગુણવત્તાયુક્ત ચીજ વસ્તુઓનું વેચાણની ફરિયાદો છેલ્લા ઘણા સમયથી ઉઠી રહી છે. પરંતુ ગત રોજ એક વાલીએ પોતાના બાળકો માટે વેફર્સના પડીકાની ખરીદી કરી હતી, જેનો સ્વાદ ખરાબ આવતા તેઓએ પડીકા ઉપર તારીખ પર નજર કરી હતી અને ત્યારબાદ તેઓને દુકાને જઈ તપાસ કરતા દુકાનમાં રહેલા મુખ્યત્વે પડીકાઓ એક્સપાયર ડેટના હોવાનું જણાયું હતું. જો કે ત્યારબાદ જાગૃત નાગરિક દ્વારા સમગ્ર બાબતે વિડીયો બનાવી વિડીયો વાયરલ કર્યો હતો અને આવા દુકાનદારોથી ચેતી જવા તેમજ ચીજવસ્તુઓની ખરીદી બાબતે સાવચેતીથી ખરીદી કરવા અપીલ કરી હતી. ત્યારે હવે આ મામલે ઉમરપાડાના યુવાનો આગળ આવ્યા છે. ઉમરપાડા નવનિર્માણ યુવા સંગઠનના નેજા હેઠળ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાથે સાથે જો 3 દિવસમાં જો કડક કાર્યવાહી ન કરવામાં આવે તો જનતા રેડ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આજરોજ અમે ઉમરપાડા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. આવેદનપત્રમાં એવું હતું કે ઉમરપાડામાં ઘણા ટાઈમથી લોકોની ફરજ હતી કે ઉમરપાડામાં એક્સપાયરી ડેટવાળું વેચાણ ચાલુ છે, તેમજ અનાજ જે અત્યારે બિયારણ જે વેચાણ થાય છે એ પણ ડુપ્લિકેટ બિયારણ વેચે છે. જેથી અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને 2 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. જો 2 દિવસમાં જો આમાં એક્શન નહીં લઈ તો અમે જનતા રેડ કરીશું.
Bureau report, RMG news, Umarpada.